હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો આજે હું અહીંયા આવી ગઈ છું મારી વાડીમાં. તો તમે જોજો, આ કોળાની અને ગલકાની અને કારેલાની વાડી છે. તો દોસ્તો જોજો, અહીંયા કોળા પણ લાગી ગયા છે. જો આ ઉપર, પછી આ જુઓ બીજા અહીંયા પણ છે લાગેલા છે, કેટલા મસ્ત છે. અહીંયા ગલકા પણ લાગેલા છે. જો દોસ્તો જોજો, અહીંયા ગિલોડાની પણ વાડી છે. જો કોળા પણ મસ્ત મસ્ત લાગી ગયા છે. અહીંયા પીળા કોળા પણ છે. હા, જો અહીંયા ગિલોડા છે, ગિલોડા પણ લાગેલા છે. જો દોસ્તો, મસ્ત મસ્ત વાડી છે. અહીંયા કોળા છે, બધા કોળાની જ વાડી છે. કોળા છે, ગલકા છે, ગિલોડા પણ લાગેલા છે. જુઓ દોસ્તો, તમારે છે કે તમારા ઘરે આવી વાડી કરે કે નહીં કરતા દોસ્તો, એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો અહીંયા કારેલા પણ દેખાય છે. આ દૂધીનો વેલો છે દોસ્તો. અને આ ગિલોડા પણ છે. ગિલોડા અહીંયા લાગ્યા છે પણ દેખાતા નથી. આ જો અહીંયા લાગેલા છે. જો આ મસ્ત, એટલી મસ્ત વાડી છે. જો દોસ્તો, કેટલી મસ્ત વાડી લાગે છે દોસ્તો. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો દોસ્તો. આ મારી વાડીનો વિડીયો છે દોસ્તો.